બતાવો કે આપણે બે તો હેડજો.
હેડો હવે તાર.
અલ્યા તમે બે આવો મહેમાન.
હાલ જવું પડશે મારે. દારૂ કેમ મળશે? આ ટેની ગુજરે છે. એ ટેની, દારૂ કેમ મળશે?
બોલો દાદા. મરી જાય.
એટલે લેતા આવો પૈસા લઈને લેતા આય. પાછો લઈને આવજે. કેટલે જો છે પૈસા લઈને જતો નહીં રહ્યો ને? જા હવે તું જા રહી છે.
હું વરસાદ નું કરું.
કાળુજી,
ના અંદાજે છે તો અંદાજે ના કરે.
ચમ શું આ દીધી હોય?
એ આ ના ચાલતો હતી તો નથી ભાઈ.
એટલે આમી હોભળો હોભળો હોભળો,
વિષ્ણુજી હેડો.
ના તમે એ જો
એમ નહીં કહેતો.
વિષ્ણુજી,
ના તું ચમ વાગણ આવી જા દાદી તું સોનું મનું ત્યાં હું તમારે નહીં હોય.
એટલે મારે લા હોભળો હું વિશ્વજી કહું.
એ આ જો વિષ્ણુજી તમારે લાવું
હોભળો
ના વિષ્ણુજી હેડો. ના હું ઘરે ના રે ભાઈ.
લેવાનું જાતી છે તમે.
અલ્યા હોભળો, ના દવા દો.
હા.
ચમ તમે બે બે ભાઈ લડો?
એટલે જો મને હમણાં તમે વસે ના પડો તો તમે નહીં નાહી ગયો હું.
લે મને શું કરો મારું યાર?
તો તમારે વસે ના આવે તાણી.
ઓય કામ જા, મહેમાનની ખબર નહીં પડતી.
અલ્યા સો મહેમાન જ લ્યા.
ઓય
લડો ના. હોભળો એ લાલબા, હોભળો યાર, લડવા જ નહીં. હું તમે હાથવા આવ્યો. કોઈ છોકરા ન કરે યાર, તમે હાથવા આવ્યો.
માં તને આ બંધો.
એટલે આમ નહીં.
લા લઈ લઈ જાઓ.
લે લે યાદવા ને એમ ગુવાદવા આવ્યો ખબર તમે.
હા આવું નિદાન દે. આ તમારા હગે છોકરા હગે તો નહીં આબુ તા.
લે ઓય ના. લે હેડો હેડો.
અલ્યા નહીં આબુ.
લે મારું મન તો રાખો યાર.
લાવતું દાબાડે નકર ના આવતું જવા દો.
ના તમે
લે તમે બંધ તો તમારું મનતા ને લગી રહી યાર. શું કરો બોલો યાર? જો લે
ના તમે મોંદા લ્યા
આ બે લે પેલા મહેમાન થઈ ગયા.
કે મહેમાન આવ્યા હતા?
ના ભૂલાઈ ગઈ યાર, ભૂલાઈ ભૂલાઈ ગયા.
હું પેલો
ફૂલ્યું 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 બોલતા પડે લીધું.
લે યાર યાર
છી
નક્કી વાય પોટલી પીવા દેતા રેલા યાર.
હલો ગોદવા બોલો જાવ.
હા ગોતવા પડશે કે તારે અમે?
ત્યાં જાય ગોતા અમે પણ શરીર તો રખડતું હશે અમને.
એટલે મંગાટ લઈને આ એવું ના કરાય, મારે તો લઈને આવવું પડે.
શું લઈને જવું પડે?
એ નંગાટ તો નહીં ના કે શું દવા બારવાનું ઘરે
કે ખોવાઈ જાય તો ખોવાઈ જાય.
હા લે શરમ આવે તમને લ્યા.
ના
હા રોટલા ખા લઈને આવ તું એમ ગોતી હું તો દઉં ઘરે.
ના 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 હેડો ગોતાવો હેડો.
યાર અમે તો રોટલા ખાવા નહીં જવું હવે.
જાવ જ ને માં તમારે મહેમાન બધા મૂકી લેવા આવો.
લે હેડજો આપણે એક્ટિવા લઈને હેડજો.
હેડો આજો બાર કાઢો હું બાર
લે હેડજો ને. પેલા તો ચમ ના આવી મહેમાન યાર? હારા નતા, મને તો એવું લાગ્યું યાર નતા બધા.
કેવું કઈ સ્ટાઈલમાં
લે યાર લે તમે યાર આવી રીતના ના બેહો.
તો ફસાઈ દો યાર.
હેડજો.
આ હેડો હેડો. આનાથી કરે હશે ખબર?
હા
પેલા આજ હશે હું બતાવું હેડો.
હારું હારું હારું.
જા દો.
અરે ને ઓકે હોય પેલું ઉભું રાખે એવું છે બધું. શું કહેવા મજા આવે મારે બાઈક.
આઈ કઈ એક્ટિવા લસી ઊભું રાખો તો
નહીં લે, ઊભું તો રાખ્યું છે, પણ હું શું કહું, આ
આગળ આઈફોન ખબર ના પડે એટલે હારો અંદર જ બહારથી બંધ કરી ચાવી હોય તો લટકી દીધી.
તું લાવજો ચાવી તને ભરવા ના લે આઢો નાખ વળી તમે નહોતું કરશો.
હું પકડતો તમે બે મને કેવું નાસું કર્યું છે.
પણ અમારે લે આજો
આ નાની પવાડે
વાપરાતા નહીં શું લે તમે
આપણે વાઈફાઈ નહીં ચાવી છે બીજી
યાર, આ બધું તોડી નાખી.
તૂટી જશે આપણે બની જાય દારૂ વાળાનું જાય.
અને એમને આ મહેમાન આપણી ઘડિયાળમાં હાથવા ગયા, અમે તો કેટલા ગાયબ થઈ ગયા રહ્યા.
કેટલી આ ચાવી શું લે, ચાવી શું
એટલે પેલું તારું ખોલવા આપણે મોટું એમાં શું આપણે તે મોલે થયું હોય
લે? હે જગ્યા પણ આ વચ્ચે જાય એવું
જોય મળી. લે એ આઢું અમન મહેમાન ની તમે આમ નાખો લે, તમે શરમે નહીં આવતી લે.
એટલે પણ હું ભૂલી ગયો યાર.
લે મહેમાન, એટલે આઢું મહેમાન લે
પછી આટું
તમે
આપણે તો ઘરે ઘરના જ છે. તમે તો આ જન આ જાઉં કાલે હું હો
તમ નહીં કહેતો હું લે ઈ તો આપણે આયા પણ એ
હો આ આખો રેડો આખો આરામ તો નહીં પડે ને.
લે અમાર મહેમાન આવશે આપણું વગર નહીં.
ના, આરામ તો પડી પી પી. હું પોલીસ નો અવાજ કાઢું એટલે બધા દારૂ આવડી હતી.
હજુ ચાલે ચાલે લે
હા, હારું કીધું. આપણે આમ એમ્બ્યુલન્સ, આ એમ્બ્યુલન્સ છે પેલી ગાડી આવે પોલીસની અવાજ ના પણ ઉભા તો કેટલા તમારે મહેમાન હોય તો હોય હોય તો મહેમાન તો આવી ગયો વળી.
લે આટલું આપણે પોલીસ નહીં લે, તમે મેલો ચાલ લે, આમાં ફૂલે એવા નહીં એમ
ઉ ઉ
લે. પેલા ભૂંડલા હશે ને એ આવતા રે, એના કરી રવા દઉં ખોટું હેડજો.
તમે મોટા કાઢી ઓછા
અલે અરે અમાર ફૂલે દેખાતા ને.
પિલ્લા રે પિલ્લા રે હેડો એક જોતા
હેડો લે, જલ્દી હેડો.
ત્યાં નહીં
તો શું કરવા કીધું તું તારી? આ આડુ એ આડુ ભાદો તો શું
કેવું લાગ્યું મારું મજા કમ્પ્લીટ એક્ટિંગ કરી
લે કાલ મુઢા તને શરમ આવે તો આવું કરી લે.
કારું મોઢું કોને કીધું?
તો આઢું તાન તમે યાર આવું કરો એમ ના ચાલે, આવું કોમેડી ના કરે આપણે.
હારું હેડો ગોતવા.
હેડજો તને આવું ના કરો.
એક વાત તો એક વાત
ઓય
ના, એ તો હું તો મજાક કરતો ના નાખું તો
લે આવી કોક મજા ભારી પડશે કોક દાડો.
આપણે આપણે તો ઘર ઘરના છે કે આપણે
લે આખો દાડી ઘર ઘરના ચલ આવો એ તમારા ભાઈ એમ રાગ નહીં તમારે મારા.
ના ઢોર કેટલા રહ્યા લ્યા તમે
હે હે કેવું લાગ્યું?
કશું ના લાગ્યું.
શું આબરૂ કાઢવા બેઠા મારી? અરે આડો તમારે લોકેશન તો સારું, આ લોકેશન છે દારૂડિયાની જગ્યા સારું હો.
ગાડી જ ચાલે. એની વતન દારૂ પીને પડ્યા છે.
તમે આયેલા લાગો, બોલો પેલા.
ના ના, હું ના, આપણે જે પીવો.
તો જેમ યાદ છે તમને.
હવે પેલા પીતો પણ હવે નહીં પીતો.
આપણી બે સારું કરું થોડું થોડું હો.
અ પેલા પીતો, હું દસ વર્ષથી બંધ કર્યો એટલે તું મને આ દારૂ લતે લગાડી યાર.
ના લાગે નહીં લગાડો યાર, મજાક કરું હું તો. પેલા ભાઈ પોણી તો પડ્યા ના હોય પીન.
પાણી તારો બાપ પડ્યો હોય.
લે બા, હું ના બોલ તું લે.
બોલ્યું છે.
પેલી બા પોણી દી હેડ ગયો પેલા દોતાવા.
પાણી ના પડ્યું હોય તો.
ના પોણી ના પડ્યા એમ તો અમાર ભાઈ હવા નહીં પાવ ફૂલાઈ પાવ એમ તો હારા મોન હેડ ગયો.
આ તો ખાલ કર્યું કે પાણી.
પાલટી કરવા વાળા બધા દારૂડિયા હોતા નથી.
લે આટલું શું હે?
આ ચીવું લે, અરે ઉભા રહેજો યાર.
લે પાણી દો.
ચીવો છે લ્યા કામ ધો.
ઉઠ
ચીવો તો લ્યા, ચીવો તો
તારો બા.
વાહ બાબુ બોલી
ભૂલી લે બોલાય હું
મિસ નહીં તું.
લે સમજાય લે, ન તો ભાઈ નાશો.
હું આડો
તેમ તો બંકો ને બંકો હા ગમે ત્યાં ભમાઈ નાખી દારૂ પીવે એટલે.
લે ભમાની વાત છોડી મેલો અને તમે પીવા જમા એમ કહેજો વચ્ચે પીને આવતા લે.
હમ પીવા જે મુચ્છો તમારા ગયા, હું તો એકલો આવ્યો છું.
આનું ચટકી જેવું લાગે લ્યા.
નેકળ લે.
એટલે એક વાત કહું, અમારા ગામમાં તમે જમાય કેજો.
ચમ અમાર ગામમાં જમા લ્યા?
એક વાત કહું,
કોને સાચી જ લાગે અમાર ગામમાં અમર ગાઢે.
અમાર ગામમાં જમા આયા?
ને આકડો હોય છે તમે, ને આકડો હોય છે.
એટલે આ તારું ગામ આડું તારું સાચી જ
ઓય ભાઈ બોલી તું.
હા નહીં બોલો આપણો એ એ
એટલે કોઈ બોલતો લે એટલે મહેમાન છે એટલે.
એ લાલઈ, અરે ઉભા રહો, આપણે લડું નહીં, જવા દો દારૂ બાજુ તમે શું રાજન એ લે હેડ જે લે ઘેર હેડ
મહેમાન કોણ છે? મહેમાન તો તમે છો.
લે મહેમાન છે ને કર્યા.
તું લે ઘેર હેડ ની લે.
લે મારે ઘેર લે આવવાનું મારે.
પાછું વિષ્ણુજી, આ મહેમાન છે ને તમે આઢું છો ને કઈ બીજું કોઈ કોણ નહીં તો એને એકી સાથે દોઢ પેટા કરો ને ગોઠિયા ખાધું પડો.
એ એ હું જ કહેવા માંગુ કે
અલે હવે ગોઠિયા તારો બાય ગડી ના મન ચો કરો.
એ હું જ કહેવા માંગુ કે વિષ્ણુજી તમે આઢું ના હોય ને તો આ તમને જેટલી ગા નાસી ઊંધો પડ્યો હોય.
એટલે કેટલી વાર નાખીને પડ્યા તમારે ભાઈએ મારી ઇજ્જત કાઢી એટલે આજના પછી મને બોલાવતા ના તમે.
યાર નહીં બોલાવજે આજે કાલ મોઢા.
અલે આઢુ લે વાપર કી લે એ આઢુ લે વાપરો કે લે
આઢું હવે એટલે તમે પાડ ગુનામ કરો એટલે આજ પછી હવે હવે મારા ઘરે ના આવતા ને હવે તમારે જો જાવ ને જતા રહો.
વાપરો આઢુ હવે લે
યાર નહીં આબુ તારા ઘેર.
આઢુ આવું ના હો વાપરો મારી વાત. આ દારૂડી અવાજે તમે આવું ના કરો અને અમે હવે જશે ને મોડું થઈ ગયું, ગોજ પડી જવાય એટલે હું ડાયરેક્ટ લઈને હવે ઘેર જઉં.
હા
એ અલે લે વાપરો લે
મારા પર પાણી છે મેળ્યું હતું કે છે
એટલે પાછું એ પાછું
હા નહીં બેઠું, નહીં બેઠું લે હેડ લે.
જતા રહો તારી. હવે મારા ઘરે ના આવતા.
સારું હેડો તાર
હવે આગળ બગર કશું નહીં થાય. હવે આવતા ના હો.
લે હેડો દે હેડજો.
તમે સોળમ.
આ મારું પાંચસો પાટણ, હા.